તમારી માટે સરપ્રાઇઝિંગ કલેક્શન્સ લઈને આવી ગયું છે અજમેરા ફેશન ફરી એકવાર. બધા કલેક્શન્સ તમને પાર્ટી વેર, ફેન્સી કલેક્શન્સ મળી જશે, જે ટુ પીસ કોન્સેપ્ટમાં છે. 2024માં ધૂમ મચાવી દે છે, કારણ કે અજમેરા ફેશનના કલેક્શન છે. બાકી તમને આવા કલેક્શનમાં કોઈ કોમ્પિટિશન નહીં આપી શકે. તો દર્શકો, આ જો તમારી માટે સરપ્રાઇઝિંગ કલેક્શન્સ લઈને આવી ગયું છે અજમેરા ફેશન ફરી એકવાર, જેની અંદર તમે જે આ કલેક્શન જોવો છો નાની બાળકીઓના છે, જે તમને અહીંયા ફક્ત ને ફક્ત મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં મળશે. માર્કેટમાં તમે આને 2000, 1500 સુધી વેચી શકો છો, કાં તો 3000 સુધી. હવે તમે શોક થઈ ગયા છો ને કે આટલા અમથા કલેક્શન, આટલા ટેનિયોના કલેક્શન આટલા મોંઘા થોડી વેચાય? અરે વેચાય, કારણ કે અમે તમને સસ્તું આપીએ છીએ. એમનેમ નથી કહેતી મેન્યુફેક્ચરિંગ પ્રાઇસ છે, કારણ કે અહીંયા જેટલા પણ કલેક્શન્સ આજના વિડીયોમાં તમે જોશો ને, બધા કલેક્શન્સ તમને પાર્ટી વેર, ફેન્સી કલેક્શન્સ મળી જશે, જે ટુ પીસ કોન્સેપ્ટમાં છે. હા, ડીલ એ છે તમારે સાઇઝ વાઇઝ લેવાના છે, બટ આજના જેટલા પણ કલેક્શન છે ઓનલી ગર્લ્સ કલેક્શન છે. એમ તો આપણે જોવા જઈએ તો આપણી પાસે બોર્ન બેબીથી, એટલે કે 0 સાઇઝથી લઈને 15 વર્ષના બાળકો સુધીના કલેક્શન્સ છે, જેની અંદર બોયઝ એન્ડ ગર્લ્સ બે કલેક્શન છે. તો 32 નંબરની સાઇઝમાં એક ફેન્સી કલેક્શન શેર કરું છું, જેમાં ફર્સ્ટ ઓફ ઓલ તમે ટોપ જોઈ શકો છો. આને જે રીતના આપણે ક્રિએટ કર્યું છે એની અંદર તમે નેક પેટર્ન જુઓ. સૌથી પહેલાં નેક પેટર્નમાં તમને આ પ્રમાણેનું વર્ક મળશે. સ્લીવ્સની વાત કરીએ તો ફેન્સી સ્લીવ્સ તમને કંઈક આ પ્રમાણે મળી જશે. આ જો જોર્જેટ મટીરિયલ છે, બહુ સારું ને કમ્ફર્ટેબલ હોય છે, જેની સાથે બોટમ વેરમાં તમને આ ટાઈપનું પ્લાઝો કોન્સેપ્ટ મળી જશે. જૂના જમાનાનું જેટલું પણ સ્ટાઇલ હતું પાછું રિટર્ન આવે છે, એટલે કે ઓલ્ડ is gold collection છે. રેટ્રો સ્ટાઇલનું પેન્ટ છે અને બહુ જ જબરદસ્ત લાગી રહ્યું છે. આની અંદર તમને સાઇઝ ને કલર જોતા હોય તો સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર સંપર્ક કરી શકો છો. નેક્સ્ટ કલેક્શન જોઈએ. નેક્સ્ટ કલેક્શન જે રહેશે આ ડેનિમમાં છે. ડેનિમમાં પણ અહીંયા તમે જોશો તો આપણે રબર લગાવ્યું છે, ઇન શોર્ટ એલાસ્ટિક કહી શકો છો. તો આ જો ફૂલ્લી સ્ટ્રેચેબલ છે. આની અંદર સાઇઝ, કલર્સ અવેલેબલ છે અને આ ટાઈપના કલેક્શન્સ 2024માં ધૂમ મચાવી દે છે, કારણ કે અજમેરા ફેશનના કલેક્શન છે. બાકી તમને આવા કલેક્શનમાં કોઈ કોમ્પિટિશન નહીં આપી શકે. તમે ગામડેથી છો, સિટીથી છો, તમારે મોલમાં કલેક્શન્સ વેચવું છે, કાં તો તમારે ઘરેથી બિઝનેસનું એક સેટઅપ કરવું છે, મહિલા છો, સ્ટુડન્ટ છો, કંઈ વાંધો નહીં, 25થી 30 હજારનું ઇન્વેસ્ટમેન્ટ કરો. કિડ્સ વેરમાં આપણી પાસે ખાસા એવા કલેક્શન છે જે તમે ઘરે બેસીને વિડીયો કોલથી જોઈ શકો છો તથા તમે અહીંયા આવીને પણ લાઈવ પર્ચેસિંગ કરી શકો છો. ફેન્સી કલેક્શનની વાત કરીએ તો પહેલાં તમે આ ટોપ જોઈ લો, બહુ સરસ એવું ટોપ છે. Smile plus you, yes, nice smiley word કરીને કલેક્શન છે જે તમે જોઈ શકો છો. 32 નંબર છે આનો. આની સાથે બોટમમાં તમને આ પ્રમાણેની શોર્ટી મળી જશે. કલર કોન્ટ્રાસ્ટ બેઝ આનો ખૂબ સરસ છે. ફ્રન્ટ એન્ડ બેક સાઈડ બે સાઈડ તમને બતાવી દઉં કઈ રીતનું વ્યૂ આવવાનો છે. એના પછી હજુ એક કલેક્શન્સ છે.
આ જો 28 નંબર છે, અગેન ઇમ્પોર્ટેડ મટીરિયલ રહેશે. આ ફેન્સી ટી શર્ટ છે. ફેન્સી ટી શર્ટ સાથે તમને કંઈક આ પ્રમાણેનું બોટમ મળી જશે ડેનિમ મટીરિયલમાં. અને ડેનિમ આવે એટલે તો પ્રાઇસ વધારે હાઈ કરવાના થાય જ છે, તો ટેન્શન નહીં લેતા. તમને જેટલું જોઈએ એટલું 100% કરતાં પણ વધારે એનું પ્રોફિટ આની અંદર જોવા મળશે. કે એના ચણિયા ચોળીમાં તો હાઈ પ્રોફિટ છે, 200%થી પણ વધારે છે, બટ અહીંયા 100%થી પણ વધારે તમને પ્રોફિટ મળી શકે. થોડુંક મોટી સાઇઝ જોઈએ છે તો આ ફ્રોક લઈ જાઓ. જોર્જેટ મટીરિયલમાં ફ્રોક તમને મળી જશે, લોંગ ફ્રોક, શોર્ટ ફ્રોક પણ મળી જશે, મિડી સ્કર્ટ જોઈએ એ પણ મળી જશે. અને આની સાથે તમને એકદમ સરસ મજાનું બોટમ પણ મળે છે. આ તમે બોટમ જોઈ શકો છો. તમે આની અંદર જેટલું ઉમેરવું એટલું ઉમેરીને વેચી શકો છો. કદાચ તમને ફેરી સ્પેશિયલ કલેક્શન જોઈએ કે એકદમ મોલ સ્પેશિયલ કલેક્શન જોઈએ તો એ પણ મળી જશે. જો એરિયા વાઇઝ ડિપેન્ડ કરે છે કે તમારે કેટલું માર્જિન રાખવાનું છે, કેટલું નથી રાખવાનું. બાકી કલેક્શન્સ તો બધી જગ્યાએ સેમ જ હોય છે અને આપણો આપવાનો અંદાજ પણ સેમ છે. હોલસેલર હોય કે રિટેલર હોય, બેને સેમ પ્રાઇસમાં અજમેરા ફેશન કલેક્શન આપે જ છે. તો દર્શકો, આ તો આપણા ફેસબુક માટેનો સ્પેશિયલ વિડીયો. આના સિવાય આપણી પાસે ગર્લ્સ વેરની અંદર આટલું કલેક્શન છે અને આના સિવાય પાછળ ઘણું બધું છે, બટ બોયઝ ગર્લ્સ કલેક્શન તો છે જ. એની સિવાય વુમન્સ વેર સ્પેશિયલમાં sari, dress material, chaniya choli, party wear sari, fancy sari અને હા દર્શકો, કુર્તીઝના કલેક્શન પણ છે, દુપટ્ટા અને બોટમ વેરના પણ કલેક્શન છે. જો કદાચ દુકાન હોય તો વિઝિટ લઈજો સુરતમાં અજમેરા ફેશનની. વધારે ઇન્ફોર્મેશન જોતી હોય તો સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર સંપર્ક કરી શકો છો. જય શ્રી કૃષ્ણ.